શ્રી રામ, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો આપણે આવ્યા છીએ ચા પાણી પીવા. બા, જય શ્રી કૃષ્ણ. બા, કેવાનું શાક બનાવો છો?
ભાજી કરી ભાજી.
ભાજી. સ્નેહના ટિફિન માટે ભાજી બનાવવાની છે. તો રીંગણું ને ફુલાવર ને ટમેટું ને બટેકું ને. સ્નેહ હજી સૂતો છે. જય માતાજી. અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તો આપણે આજે છે ને નવા કપનું અનબોક્સિંગ કર્યું છે અને આપણો ઓલો જૂનો કપ હતો ને એ તૂટી ગયો કાલે. આજે આપણે નવા કપનું અનબોક્સિંગ કર્યું છે. હવે આ કેટલા દી હાલે? ઓલા તો બધા તૂટતા ગયા. કેટલા બાર હતા ને માઈ? દસ હતા. હવે એકાદું બે રહ્યા એમાં જૂના, બાકી બધા તૂટી ગયા. ને ભાઈ હજી સુતા છે અને છે ને ગામમાં છે લગન, તો ડીજે ની ધબધબાટી બોલે છે. તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છીએ ને હવે આપણે જવું છે દૂધ લેવા. તો લેતા આવીએ આપણે દૂધ.
કાલે છે ને કશું ભાવલા કે પૈસા લઈને આવ્યો, છોટા નતા કીધું. કેટલા? વી. હા, દસ વાળી નોટું જ નંબરે કાલે. પછી મેં કીધું પછી દઈ દેજો ને થઈ જાય. તો લાવો દાદા પૈસા અને બિસ્કિટ. તો આવી ગયા છે આપણે માટે દૂધ માટે પૈસા ને ગલુડિયા માટે બિસ્કિટ, મસ્ત મજાના. તો જો દાદા અહીંયા બેઠા છે દુકાનમાં, આપણે લેતા આવીએ દૂધ અને ગલુડિયાને બિસ્કિટ લેતા આવીએ. તો મિત્રો વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ કમ્પ્લીટ થઈ ગયો છે. નું ટિફિન છે આપણે લઈ લઈ રેડી થઈ ગયું છે. તો સ્નેહ અહીંયા દાદા આગળ કંઈક લેવા ગયો છે. સ્નેહ કાયમ એ ના ખવાય દીકરા. હા, કાલ બીજું ખાજે. કાલ તો ખાવાનું ક્યાં રજા છે ને કાલે? હા, ટાટા કહી દો હાલો. હા, ટાટા કહી દો હાલો બધે. હાલો દાદા અમે જાય. તો આપણે સ્નેહને મૂકતા આવીએ. કાલે તો રવિવાર છે, રવિવારની રજા. એ વાહે થેલો તો ખુલ્લો પડ્યો. હા જો જો. તો મિત્રો વાગી ગયા છે બપોરના સવા બાર, સાડા બાર જેવું થઈ ગયું છે. અને આવી ગયું છે જમવા. અને આજે જમવામાં બનાવ્યું છે રીંગણાનું અને પાલકનું શાક. પાલક રીંગણાનું શાક છે અને રોટલી છે અને છાશ છે. અને બા જો કાયમની જેમ હમણાં હવે સાંભળશે નવે નવ દિવસ મોરારી બાપુની કથા. જો આજે ચાલુ છે, આજે ત્રીજો દિવસ છે મોરારી બાપુની કથાનો. તો બા કાયમ સાંભળે છે મોરારી બાપુની કથા. અને કાલે મિત્રો કીધું હતું કે મોરારી બાપુની કથા છે ને દ્વારકામાં હાલે છે, તમારે કોઈને સાંભળવી હોય તો મોબાઈલમાં આવે છે લાઈવ. અને દ્વારકા જવું હોય તો દ્વારકા જો મોરારી બાપુની કથા બેઠી છે, કોઈને સાંભળવી હોય તો. અમારે બા તો અહીંયા જ બેઠા બેઠા સાંભળતા હોય.
બાને વેરું નથી જવાનું કા, નકર તો બાએ બે એમ નથી કા, પણ બાને નવરાત નથી હમણાં. બા ભીડમાં છે હમણાં નહીં બા? સવારે ટિફિન કરવાનું હોય ને એ ઉપાધિ હોય નહીં. હમ સ્નેહને નિશાળ પાડે નહીં ને, નકર તો નિશાળ પડે ખોટે ખોટી. એટલે બા અહીંયા સાંભળી લઈએ તો એટલું આવી જાય ને ત્યાં જાય તો એટલું આવી કા બા. એટલે બા અહીંયા બેઠા બેઠા મસ્ત મજાની કથા સાંભળતા હોય.
અહીં મજા આવે.
હમ ચાલો મિત્રો, આપણે બપોરા કરી લઈ મોરારી બાપુની કથા સાંભળતા સાંભળતા. તો એ બે રામના નામ મગજમાં ઉતરાઈ તો ઉતારી લઈને ખાઈ લઈએ. ચાલો તો મિત્રો, વાગી ગયા છે સવા ચાર, ચાર ને પંદર થઈ ગઈ છે ને આપણે આવી ગયા છે ચા પાણી પીવા. અને જો બા અહીંયા ચા પીએ છે અને દાદા ચા પીને ગયા છે ને હવે આપણે આવ્યા છીએ ચા પીવા છે આપણો નવે નવો કપ લઈને, ન્યૂ બ્રાન્ડ. હાલો મામા, મને ચા દઈ દેજો, પી લ્યો. અને વાતાવરણમાં બપોરે હાવ ઉનાળો આવવા માંડ્યો છે હવે ધીમે ધીમે. હવે સવાર સાંજ ઠાર ઠાર આવે ને ઠરે ને ઈ જ ઠરે છે હો. ઓમ ઠરતું નથી હવે. અને જો વાતાવરણ અટાણે ચોખ્ખું થઈ ગયું છે, પવન જરા જરા છે. પવન છે થોડો થોડો ધીમો ધીમો. નવો કપ છે ને,
મોટું.
નવા કપમાં ચા માએ વધારે ને ભાવે વધારે. નવી વસ્તુ હોય ને એટલે ભાવે બહુ.
એટલે કાલે એટલે જ એટલે આમ માથું પડી ગયું તો.
તૂટી ગયો.
હા હા વાળા આવતા હતા તે.
હવે એકાદ બે હોય એમાં, પણ મેં હવે આમાંથી એક કાઢી લઉં. પેલા જોયું મેં પ્લાસ્ટિક ના હોય ને તો લઈ લઉં, તો પાછી તૂટ ઉપાધિ નહીં. તારા બે કાચના જ છે, પ્લાસ્ટિક ના નથી એમાં એકેય, કાચના જ છે બધા. ચાલો મિત્રો, ફટાફટ ચા પી લઈએ આપણે. સ્નેહને તેડવા જવાનો ટાઈમ થઈ જાય તો ફટાફટ પી લઈએ ચા. મિત્રો, વાગી ગયા છે સાડા ચાર ને સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે. જો આ એક આમ જાહે અને આ એક આમ જાહે. હાલો, એને નથી આવડતું.
મને પ્રશ્ન શું હોય મને શું ખબર?
જો, પાંચ મંદિર અને દસ માળા.
હા હા, પાંચ મંદિર ને દસ માળા, તો એક મંદિરમાં કેટલી માળા ચડે એમ કરવાનું હોય ને? હમ પાંચ મંદિર ને દસ માળા તો કેટલી ચડે એક મંદિરમાં માળા? હાલ
અને હિસાબથી એક,
એક ના ચડે,
બે,
બે ચડે. હમ હમ હરખો હાલજે, આડો ના પડાય, જો રૂહી જાય. તો મિત્રો સ્નેહ અહીંયા કરે છે લેસન અને દાદા અહીંયા બેઠા છે. તો સ્નેહ શું લેસન છે ભાઈ?
પચાસ, દસ, બાર, ત્રીસ, ત્રીસ, પાંચ,
હમ હમ
હિન્દુસ્તાની.
સંખ્યા વાચન ને ગુજરાતી બારાક્ષરી બે જ બે જ વસ્તુ છે ભાઈ. કરે છે અહીંયા કામ, જો ઉપર બેઠા. સ્નેહ મહિનો ફટાફટ લેસન કરવા. લેસન કરીને શું કરવાનું ભાઈ? રમવાનું. ચાલો તો ફટાફટ લેસન કરી લ્યો. તો મિત્રો વાગી ગયા છે સાંજના સાડા છ અને સ્નેહ જો અહીંયા કંઈક મોઢામાં ભરીને બેઠો છે. શું ભર્યું છે મોઢામાં? એલા એ શું ખાશો? એ ગોળીઓ ના ખવાય બહુ. સ્નેહ અહીંયા બેઠો છે અને બા બા આજે શું બનાવવાનું સાંજે બા?
પાવભાજી, પાવભાજી.
હે, પાવભાજી? એમ કેમ પાવભાજી ખાવી આજ? ભાજી ખાવી? હે બા, પાવભાજી બનાવી? હાલો તો સ્નેહ ખાવી છે પાવભાજી, તો બા બનાવશે ભાજી, પાવ લઈ આવશું તૈયાર કા થઈ જાય પાવભાજી કા?
હા, લેતા લેતા
કેટલા પાવ લેવા જશે? કેટલા પાવ છે? પાંત્રીસ છત્રીસ પાવ જવાય.
આનો તો ઉકળો હે.
પાંચ પાંચે વીસ, છ ચોક ચોવીસ.
હા એમ પચીસ થઈ ગઈ. છત્રી પાવ
ખોટી નીકળી ગઈ ગયો અને પાછળથી ફટલ છે.
ત્રીસ લઈ લે, થઈ ગયું.
અરે
હજી વાર છે જરા, હજી વાર છે તો જ ગરમા ગરમ ખવાય ને. કેમ ભાજી બની જાય ને પછી.
ચાલો બનાવવાનો.
હા લાગે હો, હજી સાડા છ વાગ્યા. તો મિત્રો આપણે બનાવવાનો છે પાઉંભાજીનો પ્રોગ્રામ. તો સ્નેહ જાય છે પાઉં લેવા. સ્નેહ તું જાય ને પાઉં લેવા? તો સ્નેહ જાય છે પાઉં લેવા. એ પડી જાય એમ ના કર, મૂકી દે, લાગી જાય. તો હાલો આપણે હે ને હું ને સ્નેહ બે જાય છે પાઉં લેવા, તો લેતા આવીએ પાઉં અને પછી આવે ને પછી બા બનાવે પાઉંભાજી. બસ ને હાલો ગાય ગાય વાગે જાનીઓ આવી ગયો. જાનીઓ જય સિંગ ભજીયા બટાટી બોલે જાનીઓ. હે જો હાલો મિત્રો આપણે ફટાફટ લેતા આવીએ પાઉં. તો મિત્રો આપણે પાઉંભાજીના પાઉં લઈને આવી ગયા છીએ. જો બા આવી ગયા છે પાઉંભાજી બનાવવા જાય છે દુકાનમાં અને આપણે બેઠા છીએ, બા જાય છે બનાવવા. અને જો કેશુભાઈ મેચ જોઈ છે અને મેચમાં છે ને પંદર રન એક વિકેટ, ત્રીજી ઓવર હાલે છે. એટલે વર્લ્ડ કપ ચાલુ થઈ ગયો, ઇન્ડિયા યુએની મેચ હાલે છે. અને જો અમારા કેશુભાઈ છે ને મેચના શોખીન વળિયા છે, એટલે તમે પછી પૂછો તો કઈ જવાબ નહીં દે. હવે મેચમાં ધ્યાન હોય એટલે સાંભળીએ નહીં. હેઠો ઉતર. તો મિત્રો આપણી ભાજી થઈ ગઈ છે રેડી, આવી ગયા છે આપણે પાઉંભાજી ખાવા. તો જો સ્નેહ પાઉંભાજી ખાય છે અને જો બા અહીંયા પાઉં શેકે છે. જો મસ્ત મજાના ભાજીના પાઉં શેકાય છે.
ઓલા ઠંડા થઈ ગયા તો લાવ
હા એ થઈ જ ગયા હોય ને હવે તમે.
ગરમ કરી નાખો. હાલે
સ્નેહ ખાય છે પાઉંભાજી ખાય છે. દાદા પાઉંભાજી ખાઈને દુકાનમાં ગયા છે ને હવે આપણો વારો આવ્યો છે. સ્નેહ કેટલા પાઉં ખાધા ભાઈ? હે હે ચોથું. સ્નેહ ચાર પાઉં ખાઈ ગયો છે અને બાને અહીંયા પાઉં શેકાઈ ગયા છે. તો હાલો આપણે બેસી જાય પાઉં. બસ આ છે ને એટલે હજી કા ચાર એ છે કે. તો મિત્રો આવી ગઈ છે ભાજી, પાઉં અને છાશ અને છે આમાં તળેલા મરચા છે, મસ્ત મજાના તૈરા છે. અને જો સ્નેહે તો ખાઈ લીધું છે, સ્નેહે પાઉંભાજી ખાઈ લીધી. એટલે જોઈએ હવે બંધ કરીએ. તો હવે આપણે ખાઈ લઈ મસ્ત મજાના પાઉંભાજી.
મિત્રો, હવે આપણે જમી લઈ, પાઉંભાજી ગરમા ગરમ પાઉં છે, ખાઈ લઈ. પાઉંભાજી ખાઈને આવી ગયા છે દુકાનમાં ને જો નથુભાઈ ખાઈને આવી ગયા છે અને કેશુભાઈ ખાઈને આવી ગયા છે. અને ઇન્ડિયા વાળાની મેચ ઇનિંગ પૂરી થઈ છે તો ઇન્ડિયા વાળાએ દીધો છે એકસો ને બાસઠ રનનો ટાર્ગેટ દીધો છે યુએઈને. તો કેશુભાઈ જાવ પાણી પાણી પીને ફાકી બાકી ચડાવી લે, પછી આપણે જવું બીજી ઇનિંગ. તો ઇન્ડિયા વાળા એકસો ને બાસઠ રનનો ટાર્ગેટ આપ્યો છે યુએઈને. હવે આપણે જોઈ કે એ યુએ ઇન્ડિયા વાળાની બોલિંગ હારી કે યુએઈ વાળાની બેટિંગ હારી, કા કેશુભાઈ? હવે જોઈએ આપણે આજ ઇન્ડિયા વાળાની બેટિંગ તો જોઈ લીધી, એકસો બાસઠ જ થયા. તો હવે આપણે યુએઈ વાળાની બેટિંગ જોઈએ કેવી ધમાકેદાર છે. પેલો વર્લ્ડ કપનો પેલો મેચ છે. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલ મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.